નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નવરાત્રીની ઉજવણી ચાલી રહી છે. અ, ઠેર ઠેર નવરાત્રી મહોત્સવના આયોજન કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમતા હોય છે અલગ અલગ જગ્યાઓ પર. તેવામાં વીવાઈઓ માંજલપુર સ્થિત વ્રજધામ સંકુલ ખાતે પણ નવરાત્રી હોય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં દરરોજ જ અ, ગરબા યોજાઈ રહ્યા છે. ચોથા નોરતે પણ મોટી સંખ્યામાં વૈષ્ણવો અહીં પહોંચ્યા હતા અને ગરબાની રમઝટ કરી હતી.
આજે ચોથું નોરતું છે. પરમ વંદનીય પૂજ્ય જીજીના વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વલ્લભકુલભૂષણ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વ્રજરાજકુમારજી મહોદયની મંગલ પ્રેરણાથી આ વિવાહ સંયોજન દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય ગીજીજી દ્વારા જ્યારે આ વ્રજધામ સંકુલની સ્થાપના થઈ ત્યારથી આજ સુધી છેલ્લા પચીસ વર્ષથી અહીંયા આગળ દર દરરોજે ગરબા દર વખતે ગરબા કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં વૈષ્ણવો સહિત સૌ મા યમુનાના ગરબા ગાવા માટે આવે છે. અહીંયા આગળ કોઈપણ પ્રકારની તકલીફ વગર સૌ મુક્તપણે સિક્યુરિટીની ચિંતા વગર ગરબા માણી શકે છે અને આ સંકુલમાં સૌએ જે લાભ લે છે તે માટે સૌનો આભાર. અને અમે અહીંયા આગળ રોજ સ્પર્ધા પણ રાખીએ છીએ અને છેલ્લા કેટલાય દિવસથી જે સ્પર્ધા ચાલે છે જેના ઇનામો અમે અંતિમ દિવસે આપીશું. વિપુલ શાહ, વિવાહ સંયોજન પ્રભારી.